આ જોરો ને મંગો બે બોલી જાય, પણ હવે એની વાત છે. ઘેર જવા દે એકદમ. માટલું ને બાટલું ફોડીને બધું રમણ ભમણ કર્યું લાગે. હ, જવા દેજે દસુજી ની મેલાઈ નહીં જવા દે. ના દસુજી, ઓ મેલાઈ તો જ્યાં મેલજી
બોલો. એ દસુભાઈ બે ગયા એમાં કાકો બે.
એટલે પણ ઘેર હોરા રાખો નહીં, રમણ ભમણ કર્યું બધું.
અહીંયા તો મારે તા મંગુભાઈ ને જોરુભાઈ બેને તમારું નામ લઈને તમારું નામ લઈ લઈને મારતા હતા.
મંગુભાઈ જોરુભાઈ
હું હાલ જ દવાખાને લઈ ગયો હતો.
હારું હેડ તાળ, એની ખબર હ હવે. આપ તો એમની ઘેર નહીં, આજ ખબર પાડી દઉં જો ભાઈ.
ચોય દેખાણા ના શિખર ચો હશે આપણા ભાઈ?
એટલે
હમ?
આજુ
ઓહો,
ત્યાં મેલાઈ તમે છો ફરો યાર, અમાર ઘેર રમણ ભમણ કરી નાખ્યું બધું.
અમે તમને ગોતવા આવ્યા હતા ખેતરમાં.
તમે ગોતવા આયા હતા
એટલે તમે દધુજી ઘેર વાર રાશી હે, કેવું કર્યું હો?
પણ પેલા મારી ગયા તમને તમારા નોમથી જેવા મારતા હતા બે બે ના.
માટલા ને બાટલા ફોડી.
જુઓ, આ જુઓ તમે.
આ જો
હાર તમે ઘેર દો, હું એનો ખબર કાઢું ક્ષેત્રમ.
હું આવું હું આવું કણ
ના ના, તમારે નહીં આપું, હું એકલો કાફી હું ઈ જાઉં.
હા હાલો હો,
એ હા,
જોરિયા, તને તો હવે મારો ભાઈ નહીં મેલા તને.
હવે જોઈ લેજે મંગલા, મારો ચતુર ચિત્તો.
વાઘ વાઘ
આ
ચતુર ચિત્તા પોતે અને મારા હોમું.
હકીકત હકીકત.
અરે મોત તુજે ખીચ કે ઇધર લાઈ હૈ, તુજે તો મોત આજ મિલકર रहेगी.
તારા જેવા તો ચેટલા જતા રહ્યા.
ચતુર ચતુર, આજે તો તને મોત મળશે. પોતે જ હમણાં તારા જોડે આયા છે આજે.
એટલે તારા જેવા તો હું ચેટલા ખોડી રહ્યો હું.
તને તો હું બે ત્રણ દાડે હોકતો હતો અને તારી તો વાટ જોઈને બેઠો હતો. ચતુર,
ચતુરા તારા હોમે હ.
તું મારા બધા ભાઈઓને મારી ગયો હોય ને, આજે એક એક ભાઈનો બદલો હું લેવાનો તારા જોડે, એક એક ભાઈનો બદલો હું લેવાનો હું તારા જોડે.
હા,
ચતુર, ચતુર!
આ ચતુર ને તું આ ચતુર ને
ચતુર, આજે તો તને હું મારી નાખીશ. ચતુર, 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 આ દરિયાના પાણીને કોઈ માપી ના શકે, જોરાવરને કોઈ પકડી ના શકે.
તને બાંધી દેવાનો હાથ. આ ચતુર ડોન વર્ષા જોઈ લે, ચતુર ડોન ના જોયા. આ ચતુર ચિત્તાને તું ચાંદા કહેતો હતો ને, ડેડિયા ફુદડીઓ મારતો હતો. આ ડોન છે, જોઈ લે, ચતુર ચિત્તા ડોન. જોઈ જો, જોઈ જો, અશોક ખોલ. ચતુર ચિત્તો ઉર્જા બોલે, હવે બોલે ડોન ચતુર. જોરાવરનો ખેલ ખતમ આ ચતુર ચિત્તાએ કરી નાખ્યો.
કાકા, રસ્તો ચેવો હતો તો?
એટલે પોણી પી પી બધું ફાટી ફાટી ના જોરો કાકો શું કશું કરે? લે જોરા કાકા,
અ દુર્બા,
લે જોરા કાકા, પોણી પી રહ્યો વાલડો. લે જોરોજી નહીં, લે મોચું ખાલી પડ્યું હોય ને. લે લે જોરો કાકો તો જ્યાં.
દુર્બા જો છે કાકા.
લે જોરા કાકા,
દુર્બા,
અરે લે પેલા લટકાયેલા જોરા કાકા કરે લટકાયેલા. અલ્યા ભાગ્ય છોકરા, લે જોરો કા, લે પેલું પોણી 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 પેલો લોટો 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 પોણી પોણી.
આ દુર્બા કાકા પકડજો ને.
લે જોરા કાકા, લે જોરા કાકા, લે જોરા કાકા, લે હું થયું જોરા કાકા? પોણી છોડજે, પોણી
દુર્બા, દુર્બા,
લે જોરબા. એ બાબા, હું તો પેલું તું આવો તારે હું ઉતારું. હા વાહ વાહ બસ. તે જોરા કા દવાખાને લઈ ગયો હજો.
મારા દવાખાને જાઓ.
ના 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 ના, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, ફરી જાઓ.
ચતુર ચિત્તાન મારા જોડે લાવો.
જોરા ખાન કોકને મારે લાગે.
ચતુર ચિત્તા જોજો.
દુર્બા કાકા, વધારે વાગ્યું લાગે.
મને કોઈ વાંધો નહીં.
પગ છોડ, પગ છોડ, પગ છોડ, પગ છોડ.
ચતુર ચિત્તા જોજો.
તમારે આ કરી કોને?
ચતુર ચિત્તા જોજો.
ચતુરો તો નહીં હોય, લે ચતુર તો નહીં હોય.
ચતુરાન લાવો મારા હોમે.
હા, વધારે વાગ્યું લાગે.
ચતુરાન, ચતુરાને ભાગવાનો હવે મારે
હા સાહેબ, સાહેબ બંધ થો. અમે તમારા ભાઈને બોલાવીએ, તમારે અહીં લઈ જઈ બેહાવ.
બોલશો ને પેલા
મારે
તમારા ભાઈને બોલાવે સાહેબ, તમારા ભાઈને બોલાવીએ. શાંતિથી ઊંઘો. હવે ચતુરની ઘેર જઈને વાત કરજો.
ચતુર
હાલ હાલ તમે ઊંઘો.
મારા ભૈયા નહીં બોલાવા કોઈ નહીં.
પણ હમ હમ તો રિક્ષામાં લઈ જઈએ,
મને ખાલી ઘેર લઈ જાઓ.
મને રિક્ષા લઈ જઈએ, રિક્ષા બોલાવો.
રિક્ષા બોલાવીએ. ફરો
બરો, હું રિક્ષા બોલાવું.
રિક્ષા નહીં લઈ જાઓ.
તાણ બાઇક લઈને.
હું બાઈક લઈને આવ્યો.
એટલે છોકરા બાઇક વાટ ચાલુ હેઠ લેવડો.
મારી બાઈક પડી પેલી મકા.
તમને બહુ માર્યા હે.
ચતુર ચિત્તા
ઊભા થો. લે છોકરા રહેવાની હેઠ.
કાકા, બેસો તમે.
એટલે ઉતારો, તમારો વાળો આવી હેઠજો, ઉતારો.
ભાઈ મારો વાળો આવી ગયો.
હો હો, વાળો આવી ગયો તમારો વાળો.
બસ તાર ઘેર નહીં જવું.
હા હા, તમારે ઘેર નહીં, તમારા વાડામાં જ ઉતારી હળો. જોરાકા તમે તો ખાશું.
ઘેર શું ખાય? હા મને લટકાડે ને
હા,
છેતરીને મારી ગયો.
તમે તો એટલે તમે તો મોસો વાળા મરખો રાખતા નહીં.
હા ચતુર છેતરીને મારી ગયો.
એ ઉડો ઉડો
આ
એ
થોડા થોડા થોડો થોડો થોડો. એ છોકરા જજે તું આ વાઈન ભૈયાને બોલાય જજે, બોલાતા જજે જજે જતા હું વાઈન વાઈન સાચું વાઈન. લે જોરા કા, એટલે તમે તો નીકળ આ આટલું બધું ઓછું હતું છે, નીકળ ટૂંપો ખાવા જતા
હા ટુંબો ખાવા તો ગયો, ટુંબો ખાવા.
કારણ એવું ખાવા જતા હતા, ઊંધાલા ચડી ગયા હતા.
હું ચતુરાન ઓળખી તો ચતુરાન
હમ ઓહો, ચતુરો, તમે ચતુર ચિત્તે માર્યા.
મારે નહીં, હું ઊંઘી રહ્યો તો ખાટલા બોરે.
હમ
છેતરીને મને મારી ગયો, છેતરીને ઘા કર્યો અમને.
ચેતરી મારે.
એ છોકરા
તમે તો મોસું છે.
ઓરે તમે તો વાળ બરોબર હજો ને, આટલું ચાલશે તો તમારા ભાઈ આવી તો હતી. તમે તો વાળા મોચું સારું રાખતા નહીં. લે હું ચાલીને બહી રહું.
એને હુઈ હતો મારા ભાઈઓની મીએ ને છેતરીન મને મારી ગયો.
હા ઓ ઓ
મારા ભાઈઓન બધાય
તે તમારે ઊંધા લટ ઊંધા જેમ લટકાયા હતા એને
છેતરીન મને પોડામ ચડ્યું ને.
ડામ જોડી હતી, છેતરીને જોડી હતી.
હા, છેતરીન મને
તમને તો ખાસું પણ બોધ્યા હતા ઊંચા તો અમે ના આવે તો આ તો પોણી અમારે ના પીર્યું હોય તો તમને તો મરી જોત કે બીજું કોઈ.
મરી જો મરી જો. હાર કરી છોકરા, હાર કરી તી.
અરે ચતુર ચિત્તો તાન કેટલો આ રિહાર છે તમે.
રિહાન નહીં ની રીહમું કાઢી નાખો તને ચતુર નો ખાલી મારા હમું લાવો.
હાલ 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 ઘડીક ઉભા રહો, તમારા ભાઈ આબાદીઓ પછી બધું.
બોલાવો લે, ચો મરી જાય રે, બોલાવો ના.
દોડો દોડો. આ પેલો છોકરો શું કરવા આવ્યો તો? હું થયું આ દુનિયાનું શું થયું?
લે જોનતે મારા ભાઈઓ છે ને દુશ્મનો.
હા એટલે મારો ભત્રીજો બોલાવજો, આવે આવે તો આવે આવે આવે.
બોલાય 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 ચતુરાને.
હા આયા છો તમારા ભાઈ આયા.
એટલે એટલે શું થયું? એટલે જોરભાઈ, એટલે ભાઈ જોનતી શું થયું? આ
અલ્યા હું જોતો બોરે વાઈન કેવા માર પી રહ્યો તો હું થોડા બેઠા કરો, હું તમને આખી વાત કહું.
બેઠા કરજો.
હું થોડા ઉભા કરો, હું તમને આખી વાત વાઈન કહું. થોડા સાઈડમાં ભાઈ આટલો ભરા બસ બસ.
આયા આયા ફોનમાં આયા.
શું થયું? આ પેલો જોનતી જોન
એટલે રેલા મંગા હડો હડો.
પેલો ચતુરો ચતુરો કોક કરતો હતો છોકરો
એટલે હું વાઈને પોણતનું કહે છે કોઈ પી રહ્યો મારા ભત્રીજો ને બે જણા તાણા તારે ઊંધા લટકેલા હતા. કોક ચતુર ચતુર ચિત્તે મારે એવો ચતુર ચિત્તે મારે એવું કહેતા હતા.
બોરે ઊંધા લબડાન.
ઓ બોર ઉપર ઊંધા લબડાયેલા હતા. અમે જ્યાં તાણા તો અમે ના આવે ને તો ઓના વાઈન અત્યાર સુધી તમે ખોઈ રહ્યો, તમારો ભાઈ ખોઈ રહ્યો.
ઓહો, એટલે આ ચતુરો, એટલે ભાઈ તું તો એમ કહેતો કે હું પેલા આવી ગયો હું.
તમે હવે હવે તમે બધા લઈને હેડો, હું જઉં ઘરે.
હા હો, હા જો,
છોકરા ક્યાં જવા દે શાંતિ.
હા હા તો જોનતી ભાઈ હતો તે લઈને આવ્યો, નકર કોણ લઈને આવો એટલે હું? હા
મને પોથાવા દેજો તમે.
દવાખાને લે, હું રિક્ષા વાળા ફોન કરું બારે.
દવાખાને નહીં જાઓ.
એટલે ફોન લાવજે.
લાકડી લાઈ જા,
લે
અમે
લાકડી લાઈ દો, લાકડી લાઈ.
એટલે એટલે હું એટલે એટલે તું બાબા હવે ધપ ધપ હવે ધપ, હવે તું ચાલ્યો નતો રહેતો અને તું એ માર ખાઈને આવ્યો માય કાંગલી.
અહીંયા બેહો તમે.
અલ્યા હું મોરે હુઈ રહ્યો તો મને છેતરીન પોડામ ચોડી ગયો હો, પોડામ છેતરીન નકે હું માર ખાવ.
તું છેતરી તારા પર કેટલી આશા હતી, અમાર કેટલી આશા હતી, તું એ માર ખાઈને આવ્યો.
એટલે છેતરીન ચોડી ગયો હો, નકા હું માર ખાયો લાગુ. આ જોડિયો માર ખાયો લાગે તમને.
તા મારી તો જો
તમને વિશ્વાસ નહીં જોડિયા પર.
હું વિશ્વાસ યાર તમારા પર તો વિશ્વાસ.
લાકડી લાવો ને, મારી મેલવાનો, ભાજી મેલવાનો હો.
તમે તમે અત્યારે દવાખાને હળો,
લે મારા દવાખાને નહીં જવું, તમે હટજો. ઈ હડો ને ઈયન ઘરમ પડી પડીને મારવા હે આજ.
એટલે આ દવાખાને લઈ જવું પડશે તમને. તમે બેસજો, મને પેલા હરખી વાત કરજો, હું ચીપાઈને ફોન કરું, હું રિક્ષા બોલાવું.
ચોય દઉં નહીં, ઈયન ઘરે પડી પડીને મારવા હે આજ.
પેલા તમે અમારે હરખી રીતે વાત કરો પહેલા સ્ટાર્ટિંગ થી.
ચતુરો તો ચતુરો, ગમે તે હાથમાં આવી એને પાડવા હે તો તૂટી.
બેસજો તમે બેસજો. એટલે હું થયું તું કહેજો, હમી રીતે વાત કરજો.
વાત હું કરું, હું તમને એક્શન બતાવું. આપણો હું આમ હુઈ રહ્યો હતો અને ચતુરો બાઇક લઈને આવ્યો ને એવું તો ડાયરેક્ટ મારા ફોડામાં જ ચોડી મને.
હમ
ઈ તો પછી અમે બથમ બથાયા ચતુરા તો મેં માર્યો ઘણો.
ઈ આયો તો રે બોરે
બોરે આવ્યો તો હું હુઈ રહ્યો તો કહું તો હું ભલા આદમી હું હુઈ રહ્યો તો મને ફોડામાં ચડી ગયો
ચતુરા.
અને પાછો મને શેઠની ફોડામાં ચડી એટલે હું થઈ ગયો બે ફોન. આ તો જ્વાંતી આવ્યો ને તે હું
આવો આવો મુખે. એ મારો
ચમ ચમ લાકડી લીધી
આવો આવો મુખે.
આ યાર
યારું ની આની ચમ આમ લાકડી લઈ લે યારાનો આમ મારી નાખી જતો રહ્યું.
હા હા ના ના મારા ના કહ્યું આખું ગાડ્યું
અને જોરે ચમ ઊંધા ઊંઝા હે
એ બોરે લપસી પડ્યા હતા.
બમફળિયું વાગતા હતા.
બમ પણ
ના બમફળી વાગતે વાગતે લપસી ગયો ને પેલી શેવાળ બહુ જમી ગઈ હે ને તે લપસી ગયો પડે ભાઈ તાર થોડું કેળમ દુખાય ને માથામાં થોડુંક એમને જેવું લાગતું હતું.
ઓ ઓ
મૂકું
તે દવાખાને જવું તું કે યાર?
મેં હું કહું હું કે લે ઓપરેટર રાખી દો, હવે ઉંમર થઈ
ના એ તો કઈ પણ નહીં
પણ એ નહીં, ઓયના બોરે જ્યાણા જોઈએ તાણા બમ પેલા એ પગથિયાનું તો ઠકાણું જ નહીં હોતું.
માનતા જ નહીં કેવું. હા એટલે તો કહું
નહીં બમફળનું ઠકાણું હતું કે નહીં પગથિયાનું ઠકાણું હતું.
ના હવે થોડું રિપેરિંગ કરાવવું
થોડું યાર પડ્યા ને થોડું રિપેરિંગ કરાવ ને. આ જે શું કર્યું તમે યાર, આવા દુખવાનું ડોબું નહીં વાર્યું.
કરાવીએ કરાવીએ વાર્યું પણ શું કરા પડ્યા હવે ના પડ્યા થાય.
તમે તો હે આયા તા.
એટલે હું જતો તો ખેતરમાં લસકાન પોટલી પેલા છોકરા જતા બધા ઘરના, તે કો પેલું બાઈક આવે તે કો લેતા આવી ગયું, એટલે જતો તો ખેતરમાં.
હમ બરોબર. હમ
હા
હાડ હરો જાય તો
બીજું કયો?
બસ બસ સારું હળો તાણે. અને દવાખાને બવાખાને જો.
જઈએ.
હો
એ એ હા હો એ હા.
હા
મોનો કે ના મોનો કોક ગચકડું લાયા હે યાર. યાર આગળ તને વગાડ્યું તું, અત્યારે મેં જોરાજીને વગાડ્યું. હા આગળ પેલા મેલાઈને વગાડ્યું તું. કોક છે પણ કશો વાંધો નહીં. હળો વાગતું વાગતું મોડવી આવશે ને, હાલ ભલા નાખ્યો તમે. સારું હળો મુખી પાહિત આવશો તમે.
હું તમને શું કહું, આ જો મુખી આયા હતા, હવે મુખીને કોઈ વાતની ખબર ના પડી જો એટલે તમને કીધું.
ઓ ના કે મુખી ફાર્મમાં નહીં આપણને.
હોવા વાત ના જવી જો અહીંયા જોડે.
નહીં જાય.
આપણે અહીંયા પૂરા જ કરવાના ચતુરા અહીંયા એના ભાઈઓને બધાને પૂરા કરી દેવાના.
હમ હમ
હા કે ચતુર ચિત્તો તને
અને તમને વાત કરજે, તમે શું વાત કરતા હતા આગળ?
વાત તો કોઈ નહીં, છેતરીને પોડામ દઈ ગયો અને હું હી બે ફોન થઈ ગયો ને તે ડાયરેક્ટ જ મને સીધો ઊંધો લબડાઈ દીધો. આ તો છોકરો આવ્યો શાંતિ ઊંધો લબડાયો
હા ઊંધો લબડા લે ચતુરા
હા
લે તમે લે લે આબરૂ કોઈ ઊંધા લબડા હતા તમને ને?
ઊંધો લબડાયો છેતરીને લબડાઈ ગયો નકા માર ના ખાય જોડીઓ માર ના ખાય
અને તને ઉપાડ્યો ચીવી રીતે આવો પાડા જેવો થયો હેન.
તું મોટો થઈ,
તો મને ખબર નહીં, હું તો બે ફોન હતો.
તારી પાડા તારી જિંદગીમાં પડા
આ મોટો થઈને માર ખાઈ ગયો. મોટો થઈને તારા પર કેટલી આશા હતી. એ બધું કાકાનું બધું ખવરાયેલું, તારું આ બાએ ખવરાયેલું બધું ચા નાખ્યું તી.
તારી જિંદગી પડા તારી જિંદગીમાં પડા.
હા સંગી
હા,
તું તારું હવે શું શું તું કોને બતાય યાર?
અને ઢોકળી પાણી લઈને મરી જા, મરી.
અને ફુદડીઓ કેટલી ખાતો હતો? ફુદડીઓ ફુદડીઓ કેટલી ખાતો હતો તું ફુદડીઓ?
ઢોકળી પાણી લઈને મરી જા.
અરે એ ચતુરાન તો મારા હાથમાં લાવ ને છેતરીને મને બે ફોન કરી જતો. એમ કરો અહીંયા ઘરે પડી પડી મારવા આયા છે, તોડવા છે આજ યાર, ભાગવા હે.
હવે હું શું કહું તમને, હળો હવે લાકડીઓ લઈ લ્યો, લાકડીઓ લઈ લ્યો અને પૂરો જ કરી દેવાના એના ભાઈઓને બધા.
પાણી માથા ઉપર જતું રહ્યું.
હળો
ગરમ પડી પડીને મારવા આયા, ભાગવા અહીંયા આજ ગરમ પડી પડીને ભાગવાના હે.
હળો હળો, આ તો પૂરું કરી દેવાનો ચતુરાન તો.
ચતુરાન કઈ અહીંયા ભૈયા ને એક નહીં મોકલવા.
તમને
હેડ હેડ હું કરી કે નહીં?
આઈએ છીએ.
આ કાળું તો કશા કોમનો નહીં, આ તો આપણા ભાઈ એમ નામ ખોયું વાને તો.
અને આ નવો લુગડા પહેરીને બકબકાટ થઈને ચોકે તાર જાઉં છું.
હું કોમેત્રે જતો તો
આ હવારે ગોમેત્ર જતો તો આર્યો, મને તો કોઈ મનમાં નહીં પડી.
આ જિંદગી ગમે તે કરવાનો.
અને તું તો હવે જતો જ રહેવાનો.
જોરુજી નું આફરીન હું તરત આવ્યો હું.
હું દોરી નું વાપરીને તને શું પડી હે મારી?
આ જોજે, આ વ્યાજ જેવડું તો લાકડું લઈને આયા, શું કરી કશા કોમના નહીં આયા.
કશું નહીં પડી, આ તો કશું નહીં. તમે ના હોય ને તો મારે તો આખું કુટુંબ મેળાઈ જાય.
મોટો હાર્યો આપણો ભાઈ.
હું ટોટ મોટળો હું કાંઈ બોલ બોલ નહીં કરવા તું કાંઈ
તું મોટળો હોય એટલો ખોટળો હોય તાન લે.
મોટોળો હમું કાંઈ બોલ બનાવ્યો મોટો તો મોટા બોલ બોલ ના કરવાનું. તમે યાર શું કર કરો હો?
તારા સુનસાન ઠેકાણું નહીં કે મોટળો હોય મોટો તું મોટા રીતે હી
આ તો મોટો તો મોટો તો ને તો લાકડી પૈ ગઈ.
તો
અરે આ ઓના ઓના ઘરમાં એ કઈ સારું ધોકું નહીં, તમે મેલો ને લાકડી ગાડી હે તાણા.
વ્યાજ જેવડી લાકડી લઈને આવ્યો. અને હવે હું એના ચતુરા એના એના ભાઈઓને બધા ભાજી ના રહું તો મારું નામ નહીં મંગું નહીં.
મારે તો રીહે ચડતી નહીં, કશું થતું નહીં માર તો. લાગે હવે પીવું પડશે. મારા ભાઈ બંને એ આવો.
એ હેડ હેડ કેડું કરે હેડ. હડો હડો
એ એ
હળો ઉતાવળા હળો લ્યા.
આ પગલા હું આવું
તો જવું
તો લે આની લોકો થઈ ગયો સારું હતું.
મને જવું હતો કાન
આવું હું પણ આવું માં કોમ હા
તો જાઉં તારા જા હેડ, કશા કોમનો નહીં. અમે ઓને રી આ તારે જવું જતો રે, જા કાળું.
મારે નહીં જવાનું.
જો જવું તો અમે મંગળ મેં પહોંચી વળશું તો.
તમે બે માર જ ખાવાના હો, તમે તેને ત્રણ માર ખાઓ. હવે મારે પીવું પડશે. માર ભાઈબંધ હું આવું હું તા કરે.